અંકલેશ્વરની નવી નગરી પાસે ગુરુદ્વારા ખાતે બાળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત શીખ ગુરુઓ અને ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ગુરબાની તથા શબદ કીર્તનમાં જોડાઈને બલિદાન માટે માથું ટેકવ્યું હતું. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકારે તારીખ 9મી જાન્યુઆરી 2022ના રોજ શીખ ગુરુ ગોવિંદસિંહના પ્રકાશ પર્વ નિમિત્તે તારીખ 26મી ડિસેમ્બરના રોજને 10મા શીખ ગુરુ ગોવિંદસિંહજીના પુત્રો સાહિબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહજીની શહાદતની યાદમાં વીર બાલ દિવસને રાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવા અંગેની જાહેરાત કરી હતી. ત્યારે આજે 26મી ડિસેમ્બર વીર બાલ દિવસ નિમિત્તે અંકલેશ્વરના ગુરુદ્વારા ખાતે વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ વીર બાલ દિવસ નિમિત્તે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, શીખ ગુરુઓ અને શીખ સમુદાયના આગેવાનો ગુરબાની તથા શબદ કીર્તનમાં જોડાયા હતા અને બલિદાન માટે માથું ટેકવ્યું હતું. ત્યારે વીર બાલ દિવસ આપને 10 શીખ ગુરુઓના મહાન યોગદાન અને દેશના સન્માનની રક્ષા માટે શીખ પરંપરાના બલિદાનની યાદ અપાવે છે. આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શીખ સમાજના આગેવાન જસબીરસિંહ મથુર, SS Ahluwalia સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
26 ડિસેમ્બર વીર બાલ દિવસ તરીકે રાષ્ટ્રીય દિવસ જાહેર કરવામાં આવ્યો છે. આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ બાળ દિન તરીકે રાષ્ટ્રીય દિવસ જાહેર કરીને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ શહીદ વીરોને આપી છે. શીખ દસમા ગુરુ ગોવિંદસિંહ, કે જેમણે ધર્મ માટે, અન્યાય માટે એ યુદ્ધ થયું હતું અને યુદ્ધની અંદર એમના બે મોટા દીકરા, એક 18 વર્ષ, એક 14 વર્ષના દીકરા યુદ્ધની અંદર શહીદી વહોરી હતી. બીજા 9 વર્ષ અને 7 વર્ષના બે નાના દીકરાઓ હતા, એમને મોગલોએ જીવતા ચણીને એમને જે શહાદત છે, શહાદત એણે ન જાય. આ તમામ શહીદોને હું સશત નમન કરું છું. અને મોદી સાહેબે જે રીતે દસમા શીખ ગુરુ ગોવિંદસિંહના આ પરિવારની જે શહીદી જે વહોરી છે, એના માટે વીર બાલ દિન તરીકે જે આજે રાષ્ટ્રીય દિન તરીકે ઉજવણી થઈ રહી ત્યારે મોદી સાહેબના પર અભિનંદન આપું છું અને ફરીથી તમામ વીર શહીદોને હું સશત નમન કરું છું.